જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે ટાયર હાકો, દળીઓ ભેગી કરો અને ઇનામ જીતો. તો વાયકણ બળુબા જોઈ લો, ટોટલ આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ આઠ ને નવ નવ દળીઓ ટોટલ મેલી છે, બરાબર. હવે આ ચેલેન્જમાં એક બાજુ આપણે ટાયરે હાચે જવાનું છે અને એ ટાયરની અંદર દળીઓ ભેગી કરે જવાની છે, બરાબર.
બરાબર
ભલે માણસ પહેલી હારી દળી ઉઠાવે, પેલી ઉઠાવે કે પેલી ઉઠાવે, બરાબર. ટાઈમિંગ ઉપર ચેલેન્જ છે આપણે. અને દળી કોઈને ગુંજામ નહીં મેલવાની, કાયદેસર ટાયરમાં જ મેલવાની છે.
ટાયરમાં
તો પહેલા નંબર છે આપણે કિશન.
જો ભાઈ ટાયર પડતું થાય ને તો આઉટ, બરોબર?
આઉટ. હા, એની કન્ડિશન ભાઈ. ચલો, હા, એ પડ્યું છે.
હા હેડો.
ચાલ રેડી,
હળવા હળવા ઉતારો, કોઈ ઉતાવળ ના.
ના જીતવાનું છે, ઉતાવળ કર.
હવે ટર્ન કાપ.
દાડી લેવાની. બ્રેક નહીં, બ્રેક નહીં.
અરે વાહ, ફૂલ ટર્ન યાર.
ન્યાસે બેઠી થઈ ન્યાસે આઈ જા. કિશન,
જલ્દી તું અંગાત ના તો વેટાઈ એ હે
હું તાર હંગાત તો તું ચિંતા ના કર, તારી મદદ નહીં કરું.
એ એ આવિષ્કાર આમ
કોઈ જઈ. જલ્દી.
હળે
બીજી દાડી ચોકણ થઈ તો શું?
એટલે દળિયો ચેડે મેલતા રહો પછી.
એ બીજી દળી મેલતા જો કે
એ ઉવા ઉવા હંગાત રાખો.
એ બીજા ચેડે મેલતા રહો લે.
જો નહીં કા તમે કામ કરો દિલો બધા
કરણ અનિલ ને બે જણા જો.
જો હડો.
જલ્દી પટાઈ.
હા બરાબર. ટાયર પેલા પાટે લઈ જવાનું પાછું હો, તાણે સ્ટોપ કરજે ટાઈમર.
હા, પેલો તો મેલતા મેલતા આવો અનિલ.
કિશન જબર આવ્યો હો.
એ જાય લે.
છેલ્લે આયેલો ના જાય, ઢાળ છે એકન.
આ ચલો ભૂંજી નાખજે, ચલો ભૂંજી નાખજે.
આરી હા.
ઓ ઓ જા દે.
એ કિશન
વસે થઈ રહી.
એ નહીં, એ તો લઈ રહ્યો, પહેલી
આ ફેર મેલી.
હા એમ કેજો.
લીધી.
એ તો ફેર મેલી.
પહેલી છે એરી.
જા દે, જા દે જલ્દી.
જો હવે ના પડે.
અમલાઈને ઊભી કરી દે.
બસ.
રેડી.
રેડી.
એક તેતાલીસ છાસઠ. ચલો ભાઈ ભાવેશ,
હા
ત્રીસ
ભાવેશ વાઘુબાજી પણ વાઘુબાજી આયા નહીં.
એની કાઢી લ્યો.
દરિયો કાઢી લો, દરિયો કાઢી લો.
ભાવ ચાલુ કરી દેજે.
હા તરફ
કિશન થાચો છે.
પેલી ડોલમાં મેં દળિયો તો વયથી જેવો લેતો લેતો હતો ને એમ આપણે.
કિશન મહેનત તો જબર કરે ભાઈ, ખોટું ના કહેવાય.
તો ટાયર પર તો થાય ખતો.
હા, તું તો આવી રહેલો ખરો. હા,
એની રહી કે આ નહીં મિલતો મિલતો આઈ રહ્યો.
ચલો.
લે રેડી સ્ટાર્ટ.
હા
ને પેણે બાકી રહી છે. એ આ પાછળ બ્રેક જ નહીં વાગે.
હા, જાય ટ્રેક્ટર બોલ. જા.
ના, તો ઉતાવળ થયો હેડે.
અમે તો વાંચી ચાલુ જ કીધું ખરી જા.
અલ્યા કેમ સીધું અટકી. એ હાડો લે હંગાત.
અમારે હેડવું પડે છે.
મારો તમે સોફેર આયા છે ને?
હવે સ્પીડ.
છૂટું મેલે દડી લઈને ચેડે વાહે થવાનું.
પેલી કલંકી દડી ખોટી રાશી છે.
એ લીલી નથી લ્યા, ફીરથી મેલી લીલી.
એ ના, લીલી કમ્પ્લીટ. હા, પેલી પીડી ફેરથી આવી.
આમ તો ઉભો એરી ફેરથી
એ કેવું પડે યાર.
ના ચાલુ કેવું પડે ને કે અડીએ ચડી જાય.
તે તો હીરું તો આઉટ કરવાના હોય ને આપણે તો.
ચલો, એક મિનિટ.
સત્તાવન ચોત્રીસ. ચલો ભાઈ અનિલ,
એ લાય દડિયો મિલી આવતો રહે તો
આ તો પટ
મોનો તો બોલ્યા જેવું જ નહીં.
એ પટ્ટો બે રહેવાની.
ઓયથી જ ચાલુ કરવાની એટલે આ દડી ગણ પેલી.
એ લઈ રે એમ મેલવાનું.
હા
એ કહેવાનું હોય ને ભૂલે ના મોણે.
હા, એ ઊભું જ રહેવાનું એટલે એટલેથી ભાવ વળી જ જાય.
Ready start.
હાલ હાલ ને એટલા ના કહેવાય.
આવી ગયો.
આમાં ટાઈમ નહીં જાય.
અને સ્પીડ
હેડો હેડો હંગાત હેડો.
સ્પીડ લાવો, સ્પીડ.
ગદ્દારો મારો વખત તો હતા હેડે.
આટલા જ ઉભા અમે તો બધાનો મેં આયા હતા. અનિલ, ધણપરાજ થોડી જીતવું હોય તો.
ના થાક વધારે લાગશે આમ. ટાયર ઉપાડા કરે થાક આમ વધારે લાગશે.
મારો દો પટાઈને
હા, આમાં જ નહીં જીતું.
થાક લાગે નહીં. પત્તું કરશે ને મારી નાખે.
હેડ હેડ અનિયા
હા એ હારું.
તમે દળિયો લાવીને ફેટ પાડે તો લાયા લે.
વાળી દે, વાળી દે.
ભાઈ ભાઈ, વાયકણ વાયકણ વાયકણ.
હા, તમે દળિયો લાવીને ફેટ તો પાડે.
પાટે જા તારે સ્ટોપ કરી હેડો ટાયર નહીં.
એક સાત ઇઠ્યોતેર.
વાહ,
જબ્બર જબ્બર.
ચલો ભાઈ શ્રવણ,
સરવણ બી
એક જ શ્રવણ છે હાલ તો.
દળીએ મેં લઈ ગઈ.
અલ્યા પટ્ટો ના જોવે. હા, આવું
બલ્લુ તારા શિયાળ તો ઓવર એક્ટિંગ બહુ હોય.
એટલે આ પટ્ટો બહુ હાઈલાઇટ કર્યો હોય.
કરતો કશું નહીં, ઓવર એક્ટિંગ બહુ હોય.
ચાલ્યો બે. હા,
કોણ ને
એ તો ખાલી બોલાવવા માટે.
હારો પડે ને.
મને એવું જ લાગે છે.
સ્ટાર્ટ.
અમે ટકો સીતા.
એ એ આ રીતે ના જીતાય. ઝડપ રાખો, ખાતું નહીં
તમે ખો.
પાણી
ટાયર રેવડી મેલીને દડી ઘા ગામાં લઈ લેવાની. ટાયર છૂટું મેલી દેવાનું, ટાયર છૂટું મેલી દેવાનું.
આ પડા આવે ના રે હમણાં.
એ છૂટ છે ભાઈ હો, ટાયર તમારે છૂટું જવાની દડી આવી તો.
એ
ટ્રાય લઈ લીધો એમ ને.
જલ્દી શરત લાઈન છૂટું મેલ.
હા, સરસ થોડી મેં હવે આગળથી દળી લઈ રે.
જલ્દી દડી લઈ રે.
જો હળવી દિશામાં.
અરે પેલી રહી, આ લાલ રહી.
અરે તારી ભલી થાય તારી.
છે.
ઘણી હોશિયારી કરવા જાય, મરી જ જાય હું.
બા પાછું ટેલ પાછું.
અરે
પાછું પાછું. હા, ચશ્મા ભાગે નહીં.
હા, ચશ્મા છે.
પેલી પીળી.
આ પેલું બા ધક્કો માર દે.
જલ્દી ગાવ ગા.
કોઈ ના જોઈ ને એ જો આર્યો.
હવે કર્યું પાટો.
પાટો બાર તું જા, તું જા પાટા બાર, તું જા પાટા બાર.
પાટો માર જા.
મૂર્ખા, તારે ટાયર છૂટું મેલ દો.
એક બાર એકતાલીસ.
તાણે બધા પાટા બાર નીકળવાનું ભાઈ, ટાયર અંગત.
વાત સાચી.
ચલો ભાઈ મબુ કાકો.
તાણે
ના કે વાયથી રેવડી મેલી તો ના, એ બરોબર.
હા
એ કરંટા નંબર આવ્યો તો તમે બેઠો અહીં.
આ એક ઠકાણે ઊભું નહીં રહેતું.
ઉભો થા.
દળીએ મેલીને આવે લઈ રહ્યો.
દરિયો કોણ હે? દરિયો હું મેલું છું. મકાવા છે આ બે રાઉન્ડ થી હું મેલું છું હાર.
લે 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 કો.
આ ટાયર માંથી બહાર કાઢીને આવ્યો.
એ
તારે
ખરેખર હાવ જવાન છે, હાવ જવાન છે,
કરણ, હા યાર, હું આમ તું તો આઈ જાય જેવો ફરે યાર.
એ ઉભા રહો, ઉભા રહો.
શરીરમાં કશું નહીં,
પાણી
માતા શોખીન બધા મેં
હાવ યાદ ગયેલો
તારા ખજૂર
એક
છે.
પાક ને બધું બને બને ખાઈ શીખે ચો જાય છે ને.
એક એક કે ચેલેન્જમાં પાછા પગ નહીં કરે. હાર્યો હાર્યો નહીં, હાર નહીં મોની.
એમ તો કિચ્ચોય નહીં માનતો.
બધામાં આવ્યો હું. આ તો ચિંતા કરી કરીને ખજૂર પાક હોય ચોથી મેળ આવે.
તો સાઈડમાં રહે. આ ઘરે જે લે.
મબગા હા હા,
તન જબર મેલ્યો.
આ ટન મેલ્યા છે ને હિંમત ઉપાધિ થઈ છે. જીતો જીત રાખવાનો છે.
વારંવાર જોઈ લેજો, એક બે વાર જોઈ લે તો તમને ખબર પડી જાય કઈ રીતે ચેલેન્જ છે.
એ રેસ રેસ રેસ
એ વિક્રમજી નાખવાના છે લે હમો.
ઓય છે.
અળવું જાય છે.
હેડો, એમને એમ સ્પીડ હારી કરી.
Out out Mafu કાકો out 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 out.
વધારે વધારે દોડાવા જઈએ ને વધારાનું તો આવું
આમાં મેલ્યો.
લાઈ દો ટાયર.
તો આવું થાય. તમને ટાલા જો.
હું તો મન થાક લાગે.
અંદર ટાલ લેજે.
હા, નંબર આવ્યો હું લાવી દઉં.
લા એની લોમાં મેલ લે.
પેલી પડી હજી એક.
દડી કે રહી ના જાય હો.
ના, એ તો વાંધો નહીં, આપણે બધી વેણવાની જ છે કે ટાયર મેલવામ તો લઈ લીધી.
ના ના, એટલે મેલવામ ના રહી જાય એમ.
મેલવામ તો બધી મેલ લીધી.
સ્ટાર્ટ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
રે અવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
વસંતમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય તનો.
તારે હાથી કહેતા નહીં આવ્યા.
હે જાય કદે એમને એમ પહેલથી રેવાડ ને પછી તું આગળ દોડ, એવું થાય તો જ મેળવશે.
એમાં તો બલ્લુ ડબલ ટાઈમ બગાડવાનો.
કેડે ના ભાજી જો હું હેડી હેડી નું કા થાકું.
કાલે ચેલેન્જ પૂરી કરવાની છે. જીતવાનો ઈરાદો નહીં.
બડુબા પછી અરે એમ કહેતા ચેલેન્જ પૂરું પૂરી કરવા ખાતર રમી બરોબર, મહેનત તો લગી રે કરતા નહીં.
એ વાત સાચી.
તાણે કોઈ બી ગેમ હોય, કોઈ બી ચેલેન્જ હોય, મહેનત તો કરવું જ પડે ભાઈ.
આવું આવું તો ના કહેવાનું હોય, આવું તો ના કહેવાનું હોય.
તમારા શરીરનું સર્વસ્વ બધાને કહું, આ જ્યાદા કહું,
કના કે લે, કના કે હે, કના કે હે, હું નહીં કરતો. હા,
હાલ એ રહું બોલ્યો કે પૂરી કરવા ખાતર કરું. તો અભી ગયા
જીતવાનું પછી તો ના એક અઠવાડિયે રજા મળે નહીં આવતા રજા.
આપડે તો ગાય ગા ટાયર રગડ તો મેલ દેવું હ, દળિયો વેણવે ખાલી.
હેડ જલ્દી, ત્રણ સેકન્ડમાં.
બધા એવું જ કરે પણ મેળ નહીં આવતો.
ત્રણ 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 એક પચીસ છન્નું.
એ મારો નંબર આવ્યો. હરીબા મારો નંબર આવ્યો ને?
જલુબા.
બોલો ને.
બીજા નંબર
ઓ હાલો પટે એટલે ફોન કરું.
અનિલ અને ત્રીજા એ છે શ્રવણ. કરણ, આરી મય ભરે દો.
કરણ, આ તમારા કોથળીમાં ભરે છે.
ચલો ભાઈ, કયો નંબર આવ્યો?
જલુબા.
ચાલ
રેડી, સ્ટાર્ટ.
આ કોથળીમાં ભરે છે.
એ
એટલે પણ આ એ જે
અરે વળંગ ખોટો માર્યો છે
અલ્યા મને હવે યાદ આવ્યું કે વળંગ ખાસા મારો તું.
એવું હતું,
તાણે
પણ પહેલો જ વળંગ લેટ થઈ કરી નાખે. હા જલા એની સ્ટાઇલમાં હેડી.
મારી સ્ટાઈલ
હા કમ્પ્લીટ, હા કમ્પ્લીટ હેડ્યો.
ટાયર છૂટું મિલી હેડે ને રાજ મર્યા.
હમ
દણી વાળી ચેલેન્જ નો ધડબા નાખો.
હેડ હેડ યે યે યાર મસ્ત
ટાયર જબર હેડાડ્યું છેલ્લી રી
એ ભાઈ, આગળ જો ભાઈ, વચ્ચે નળો ના. જલ્દી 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 જલ્દી.
આગળ જલા બોપટા
આ દળિયો પેલી નાખે
ચોપન બોતેર.
જબર જોરદાર.
કે દળિયો મેલી નહીં યાર. વાઘ આવ્યો હો, હવે કઈ છે.
ચલો રેડી, સ્ટાર્ટ.
એ અનિલ દડિયો મેલવાનો રાખજો બધી ફટોફટ.
અરે વાહ વાહ, જો એ
હારો સ્પીડમાં હેડ હે.
મગજ મગજ
બળુબા ની પોકે એ રહ્યો. હા હા હા
એટલે મને ડુકવાડ મારો હાથે ઓમ થઈ જાય કેમેરામાં.
એ હે આવો ભય પડે.
જોજી દડી.
આરી આરી જલ્દી આ સ્પીડમાં તો આવ્યો છું હો.
જલ્દી તું સ્પીડમાં યાર. હજી કંઈક છે આગળ.
કરણ જલ્દી હે, જલ્દી કરણ.
કારણ તો મને ડુકવાડ દે ભૂલી જવરાય છે. ઓમ થઈ જાય કેમેરો.
ભોને પડે લાડે
ખેંચ લે, ફટાફટ ખેંચી લે.
પાછા પાછા.
ઓગણસાઠ ત્રેપન.
સુપર આવ્યો.
ઝાટકા મોનિયા.
જબરદસ્ત ક્યાં એમ.
હાલો મારો નંબર આવ્યો.
એક આધો ટાયર ને દબાઈ જ મજા આવે.
હું આયો ને હું ના દબાઉ.
ભૂપતજી
એ દડિયો મેલો હડો ફટાફટ. આ વિપુલ મિલ જાવ દડિયો.
એ દળિયો મેલો કે યાર નક વેણે હું.
એક ઓમથી મિલતો હતો ને એક ઓમથી મિલતો મિલતો આવો.
ટાયર ને રગડ તો મેલ દે તો ફરે ના થાય દળીએ તો.
આવો આવો ધક્કો માર દેવાનો, દડી દડી ફરી જા.
ઈ તો તમને રગડતે આવડવું જોઈએ.
દળી નાખવા તો જવું પડે ને, પણ
આપણે ના જાય
હા
દળી નાખવા જવું પડે.
ના ચાલે રોજ રગડા સમોસા ખો ને તો તારે
હા ખાગે બહુ.
નહીં લેવાની દડી એવું હતો.
દોડતા આવડી જાય. કાયકા દડી વેણી બધી એકી માર્ગી નાખીને આવતું રહેવાનું.
એવી રીત નાસી કર.
ના, જગ્યાએ લઈ જવી પડે.
હો છૂટશે.
ટ્રાય કર એકદમ.
ટાયર ખાલી પડવું ના જોવે,
હા તો ભાઈ ગમે તે કરીને દળિયો તો વેણી નાખવાની.
દળીઓ જ નાખવાની મય ટૂંકમાં.
એવું ટૂંકમાં આપણો ટૂંકમાં તમારે કોમેડી કરવાની છે.
ભલે તમે વધી ગેવડી મેલો ને તો ચાલે.
ચાલો હરીબા.
સ્ટાર્ટ. ઓટ લે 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 યે.
જગ્યાએ તો જવું જ પડે.
અરે શાબાશ, ઉપર તાર ગમની ચેલેન્જ જવાની.
તાર કોમની કોમની
દિશા બદલાઈ ગઈ.
એ ધીમો ના ભાઈ.
ધીમો લગી રે ના પડે
થાકી રહ્યો ભાઈ. ઓકે સ્પીડ યાર.
અલા પહુ કરે
મંદુ નાખ્યું તે.
કોમ તો દડી વાળી લાવો ને આવી લાવો તો મંદા પડી જાઓ.
તોય હેડ સારું હેડ. દડી વાળી તું ખતરનાક લાવ્યો છે ને.
એના મોઢા ચેલેન્જ ચાલુ થાય ને એટલે કોઈ ઘાલ દેવાનું હોય.
<laughs>
હળવાળવા તું વટી ગયો.
બસ દસ સેકન્ડમાં આવે તો ચાન્સ માતાજીની જોગન, ખોટું નહીં કહેતો.
આ ડાબડી મોઢો કોઈ ના હુજવા દે.
નીકળી જા કાકા, નીકળી જા.
ઓ જલ્દી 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 જલ્દી, બે સેકન્ડમાં
તન મારે ને હળવાળવા
એ
માતાજીના.
જાજે તું જાજે.
દડી ભૂલી ગયો. આ દડી
ના
એ પેલી દડીઓ
ઓગણસાઠ સાડત્રીસ.
નહીં નહીં ભૂલે.
અલ્યા સો નંબર મોજીક મેં કીધું છે જલ્દી હેડ.
એ પેલી દડીઓ સાઈડમાં દિલાલ કરજે બધી ટાયરમાં આવે.
કેટલું?
ઓગણસાઠ સાડત્રીસ.
કોણ આવ્યો હવે?
કરણ કરતી આગળ છે ભૂપતજી, પછી અભિક.
કોણ આવ્યો? હેડો બી.
હા તો બૂમ પડાવશે હમણાં.
એ કિશોર એ દડીઓ લઈ લેજે બધી પગમાં.
એ
બધી ભેગી યાર.
સ્ટાર્ટ.
રિસ્ક લઈ રહેવું હ.
દડી તાને દિશા તાને એ તાને પેલી છે ને.
પીલી નાખે હવે દડી ભાજી નહીં તો
હેડ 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 તું તાર.
પીલો પડી ગયો. આ દડી ભાજી નાખે.
જબ્બર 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 હો અભિક, જબ્બર કહેવાય. અલ્યા જાય મને ડુકવાડી નાખે યાર કેમેરામાં.
પણ દાડી તો મેલ.
એ તો મેલે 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 મે.
દડી મૂર્ખા નહીં મેલી ગુંજા.
અલ્યા આ જઈ પેલી રહી ગઈ, પડી ગઈ અભિકા રહી ગઈ. દડી મેલ દો. એ મેલી જગ્યા પે દડી.
એ વાઘા તારા નંબર બાકી બાબા.
ચલો ભાઈ,
દડીયો મેલી.
વાઘુભાઈ આવી જાઓ હેડો.
બીજું બીજું બાદ મેલ લાવ બાપ.
એટલે હું ચોત્રી એકડ આવી ગયો તો.
આ તો
પાછી લઈ રહ્યા નથી દોડીને તારે પાછળ.
સ્પીડ તો
ટાયરે ભાજી નાખે કે.
વળાંક નહીં લેવો પડે. હજી ઓમાં આવે ને બાપુ તો કીધું આટલે આટલા દોડીને ખાલી એક જ નાખવાની, સીધી બીજી આવી જાય. ના જાય હળવે હેડવાનું તો
ટાયર ટાયર પેલે પડી જાય તારે.
તો કંટ્રોલ નહીં રહેતો.
રેડી મહેન્દ્ર, આગળ.
એ આગો દે ભાઈ, એ ઓમ રે.
સ્ટાર્ટ.
એ દાડી મેલો.
દરિયો મહિના
જલ
એ તાર દાડી આવી જા.
પેલી દડી લે. તારે ઉભું રહેજો,
એરો અળવો જ મરે.
એ વાઘાજી, દસ સેકન્ડ જ થયા છે.
દસ સેકન્ડ જ થયા તારે.
અલ્યા પેલે
બહુ હોશિયારી કરવા જાય ને એરો અળવો જ મરે.
અમારે એવું થયું, દળિયો દળિયો પડતી હતી, ચોત્રીસ સેકન્ડ સીટો આવી ગયો હતો.
ભાઈ બલ્લુ
અબા તું છેતરાઈ ગયો, નકર એનો નંબર હતો. છેતરાઈ ગયો, દળિયો પડતી થઈ.
બલ્લુ બલ્લુ સ્ટાર્ટ.
હું નહીં આવતો.
ના ભાઈ, શાંતિ શાંતિ દવા દે.
હા, તાણી પછી
પેલા ના ચાલે યાર, તો રગડવાનું હતું યાર એમ તો.
હા, આઉટ થાવ એમ કરતી કે હા, આઉટ થાવ એમ કરતી.
આડિયા યાર ખતરનાક હતી યાર.
જબર જબર. મારી
સ્પીડ તો સારી હે.
બધા અમારથી થઈ ગઈ.
જબર સ્પીડ આલી હો દિલા.
જે બલ્લુ જે દિલથી રમે ને મહેનતથી, એ હોશિયારી કરવા જાય ને હીરો જ મરે.
આડિયા કે હું વહેલો પહોંચી જોઈ.
હવે એ ગેમમાં હોશિયારી બરોબર છે, પણ વધારે પડતું
એકાવન એક્યાસી.
એ હે.
આયો પેલા એ.
વાહ વાહ,
એ તું ભાજી રે એવું બેવું છે તે.
પાછી રે.
ભાગી નાખ્યું.
હેડો ભાઈ ફૂમતાઈ.
હું તો આવી જાઓ, હેડો. પણ આવી જાય ને ભાઈ, હું છેલ્લે આવી જવું.
તારો નંબર આલા, ટાઈમર રાખજે.
તું તું જીતી રમવા નહીં જીતી, તું જીતી રમવા નહીં જીતી જાય ભાઈ.
આપડે તો ચાલીસ સેકન્ડ ધારીને આયા હતા.
એકાવન એકાવન.
એકાવન.
પેલો નંબર આવ્યો. ટાયર કમ્પ્લીટ હેડી હું.
નંબર એનો મન કેવા હાલે.
હેડો રેડી સ્ટાર્ટ.
લડો, ટાઈમર ચાલુ કર.
દડીએ મેલી હતી બધે.
અરે તું તો પડ, કોમેડી થાય.
ના, નહીં કરવી કોમેડી, મારા જોડે જ ખરાબી છે. હેડો તાણ હવે આવી જાઓ.
છૂટું મેલ દે વાઘુબાન જેમ, છૂટું મેલ દે કે
સિસ્ટમ થી હેડો તો કશું નહીં. જો સિસ્ટમ થી હેડે.
આવી જવો હોય તાર. બહુ હોશિયારી કરવા જો ને એટલે જ આવું થાય.
પેલા કે આવી રીતના હું ઈજી જીતું જીતું તું.
હેડ જલ્દી જલ્દી
એમ તો કહું તાણે એમ મેં આમ જ કીધું, પણ આને સ્પીડ વધારે કરી છે ને દળિયું નાખવાનું ઠકાણું ના રાખ્યું.
ટાળમાં જતો રહ્યો એટલે
જલ્દી જલ્દી.
બહાર નીકળજે, તું એ નીકળજે.
ચોપન હોળ.
બીજો નંબર.
ચલો ફૂમતાઈ.
પેલા નંબર કોણ છે?
દિલો બીજો હરીપાસી લગભગ. ના ચાલુ પાછી બીજો.
એવું કે કે તારા મગજમાં જેવું છે ને એવું કર.
હા,
આ પોઈન્ટ વાળું આપણે સારું છે ને કે ચોપન વાળા હેરાન કરો.
હા ફૂમતાઈ સ્પીડમાં હેડજો હો.
એવું કે કે તારા મગજમાં જેવું છે ને એવું હેડ. જો ખાલી ટર્ન કાપ્યો હોય જો
તારા જેવું મગજમાં હોય ને એવો હેડ.
ટર્ન કાપ્યો છે બરાબર.
હેડો.
ના, હામેની સાઈડ છે ને હળવો શાંતિ તો જો આ જીતી જા.
આમ તો છેલ્લા નંબર આવતો ને મજા આવે.
એ તો હિંમત કરવાનું છે.
ચલો
તો યાર હરીભાઈ સ્ટાર્ટ કરજો.
સ્ટાર્ટ.
ફૂમતાઈ સ્પીડમાં, કોમેડી નહીં આવે.
બસ
એ દાય બરોબર
બરોબર બરોબર
હવે એની કે
હવે એ રીતે
જલ્દી.
પેલી દાડી પડી ગઈ.
જલ્દી ટાઈમ છે, ટાઈમ છે, ટાઈમ
રે ટાઈમ છે ઘણોય.
ટાઈમ છે હજુ.
ટાઈમ છે ફૂમતાઈ.
આમ પડતી છે, જલ્દી લે.
હજી ટાઈમ છે તાર જોડે ઘણો.
ટાઈમ છે હજુ, ટાઈમ છે હજુ. હું કહું છું ટાઈમ છે, હું કહું છું ટાઈમ છે હજુ, હું કહું છું ટાઈમ છે, ટાઈમ છે હજુ.
કમ્પ્લીટ કમ્પ્લીટ ફૂમતે ફૂમતે વાળી દો, ટાયર વાળી દો, વાળી દો, વાળી દો, વાળી દો.
સ્પીડમાં આયા છો તમે. દોડાવો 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 લે.
ફૂમતે દોડાવો લે. ચોપન સત્તાણું.
હા હા હા
બાપુ કીધું સ્પીડ કરો, સ્પીડ કરો.
જબ્બર હેડ્યો તો
એ રમે તે સાઈડ એને મને ખબર હતી ટાઈમ
મગજ તો જબર દોડાયું હોય એને.
કાશી આવી, કાશી આવી,
પોઈન્ટમાં જ વધ્યો પાછો.
માર જેવું જ છે ને.
કાશી આવી.
પેલો દિલો, બીજો હરીબા.
દિલો
હજી બાકી છે મોણ.
બીજો જલુભા.
આ સરવણ જો ને, આઈ જા સરવણ ને.
આઈ યાર કરો.
આ દરિયો કાઢ લો
હોરી હોરી કાઢવી ગાઢ ના કાઢવી તો હતો નહીં.
ભાઈ, અંદરથી ભાઈ આવશે.
હાર ગાઢ લે.
લે લે
રેડી,
રેડી રેડી.
તો આસો આદર થઈ જા દે.
સ્ટાર્ટ.
ચાલો.
સ્પીડમાં કરો, સ્પીડમાં.
સ્પીડમાં રહે તો જ જીતે બસ. હા હા લે
બરોબર છે, વાહ. જા દે ટાયર, જા દે.
જલ્દી જલ્દી ટાયરમાં મેલ દે જાવડી જાવડી. એ હે એ તારી ભલી થાય તારી. એ શું ભય પડી બેહરે કરવા ગયો છે. દળિયો લઈ લે, ખાલી ટાયર હો પડ્યું.
પહેરવા જવું પડશે.
દળિયો લઈ લે. દસા બતા ચોપડો
બતાવી દેવો છે ચોપડો, જોઈ લ્યો.
ના
પહેલા નંબર છે દિલીપ એકાવન પોઈન્ટ એક્યાસી, બીજા નંબરે હું ચોપન પોઈન્ટ સોળ અને ત્રીજા નંબરે જલુભા ચોપન પોઈન્ટ બોતેર.
મહેન્દ્ર ના જીત્યો.
ના, એ સત્તાણુંમાં આવ્યા, ચોપન પોઈન્ટ સત્તાણું.
હા હા.
એટલે હવે સ્પીડમાં આવી જાવ ને તો
એના ટાયર દગો આલી ગયું
માર નહીં જોતો યાર.
ના ના, રાખ રાખ.
એ કોઈનો કોઈ મિસ્ટેક તો થઈ નહીં. હું કરું
હેટ.
પણ એ થોડું રહી ગયું.
પાંચસો જ. હા,
અમારે લેવાની.
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો વાયકણ પૂરું થશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.